ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આસો માસની પાશાંકુશા એકાદશી છે, જે સઘળા પાપોને હરનારી છે, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી છે, શરીરને નિરોગી બનાવનારી તથા સુંદર સ્ત્રી, ધન અને મિત્ર આપનારી છે. મનુષ્ય આ એકમાત્ર એકાદશીનો ઉપવાસ કરી લે તો તેને ક્યારેય યમયાતના ભોગવવી પડતી નથી. આ એકાદશી કરનાર માતૃપક્ષની 10, પિતૃપક્ષની 10 તથા પત્ની પક્ષની પણ 10 પેઢીઓનો ઉદ્ધાર કરે છે. આ એકાદશીના દિવસે ગીતા અધ્યાય સાંભળવાથી ભગવાન વિષ્ણુની આપણા પર અસીમ કૃપા બની રહે છે. ગીતાયા પુસ્તકમ યત્ર પાતઃ પર્વતતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાની તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થોનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાજીના શ્રવણ પઠનથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પવિત્ર એકાદશીના દિવસે ગીતાજીના 13મા અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગના સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતા અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યે સંગ્રહે યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિ સુતા. જે દિવ્ય છે, જે મધુર છે તેનું સતત ધ્યાન ધરો, નિયમિત તેને સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે પવિત્ર છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી, પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાં પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. 13મા અધ્યાયનો સારાંશ. ક્ષેત્ર વિશેનું જે જાણવા જેવું જ્ઞાન છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય અને જે જ્ઞાનને સારી રીતે જાણી શકે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય. આ ક્ષેત્ર એટલે આપણું શરીર અને શરીરમાં જે પરમાત્માનો અંશ છે તે જ ક્ષેત્રજ્ઞ છે. ધૈર્ય, ચેતના, બુદ્ધિ, અભિમાન, સુખ, દુઃખ આ બધા શરીરના વિકારો છે. જગતમાં જે જાણવા જેવી બાબત છે તે આ પરબ્રહ્મનું સ્વરૂપ છે. જે આ સ્વરૂપને જાણે તેને મુક્તિ પ્રાપ્ત થાય છે. આ પરબ્રહ્મ સત પણ નથી અને અસત પણ નથી, તેનો કોઈ આદિ નથી કે અંત પણ નથી.
બધી દિશાઓમાં હાથ, પગ, આંખ, માથું અને મોં ધારણ કરનારા આ બ્રહ્મરૂપને ચારે તરફ કાન પણ છે અને તે બધી જ જગ્યાએ વ્યાપેલું છે. આ બ્રહ્મ પોતે જ બધી ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના ભોગરૂપી વિષયો તરીકે જણાય છે. આમ છતાં તે બ્રહ્મ ઇન્દ્રિયો વગરનું છે. તેને કશી વાસના નથી. બધાને ટકાવી રાખે છે તથા પોષણ કરે છે. તેનું સ્વરૂપ નિર્ગુણ છે છતાં તે બધા ગુણોને ભોગવે છે. જેમ બ્રહ્મને અનાદિ ગણવામાં આવે છે તે જ રીતે પુરુષ અને પ્રકૃતિ એ બંને પણ અનાદિ જ છે. સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણો તથા રાગ, દ્વેષ, મોહ, માયા આ બધા વિકારો પ્રકૃતિથી પેદા થયેલા છે. આ પ્રકૃતિને લીધે જ બધા કર્મો થાય છે. આત્મા આમાંનું કશું કરતો નથી. આત્મા એવું જે જુએ, સમજે એની સમજ સાચી ગણાય. બધા પ્રાણીઓ ભલે જુદા જુદા હોય છે છતાં તે બધા એક જ બ્રહ્મમાં, ઈશ્વરમાં રહેલા છે અને પરમાત્મા વડે સમગ્ર સૃષ્ટિ વિસ્તરેલી છે. આવું જે કોઈ સમજી શકે તે અવશ્ય બ્રહ્મરૂપને પામી શકે. સૂર્યના પ્રકાશથી જે રીતે જગતના તમામ પદાર્થો પ્રકાશિત થાય છે એ જ રીતે આત્માનો પ્રકાશ દેહને પ્રકાશમાન બનાવે છે. 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. અર્જુન બોલ્યા કે હે કેશવ! પ્રકૃતિ અને પુરુષ વળી તેમજ વળી ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને જ્ઞેય આ દરેક શું છે તે જાણવા હું ઈચ્છું છું, માટે તે મને કહો. શ્રી ભગવાન બોલ્યા, હે કુંતીપુત્ર! આ શરીરને ક્ષેત્ર કહેવામાં આવે છે અને જે એને જાણે છે તેને તત્વજ્ઞાનીઓ ક્ષેત્રજ્ઞ એમ કહે છે. હે ભારત! અને વળી સર્વ ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ તું મને જ જાણ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે તે જ ખરું જ્ઞાન છે એવો મારો મત છે. ક્ષેત્ર એટલે શું? તે કેવા સ્વભાવવાળું છે, કેવા ધર્મોવાળું છે અને કેવા વિકારોવાળું છે તેમજ કયા કારણથી કાર્ય બન્યું છે તે તું ટૂંકમાં સાંભળ અને તે ક્ષેત્રજ્ઞ કોણ છે અને કેવા પ્રભાવોવાળો છે તે પણ તું ટૂંકમાં મારી પાસેથી સાંભળ. ઋષિઓએ તેનું બહુ પ્રકારે ગાન કર્યું છે. વિવિધ પ્રકારે છંદોએ તેને પૃથક કર્યું છે અને યુક્તિઓવાળા તથા નિશ્ચિત અર્થવાળા બ્રહ્મદર્શક સૂત્રો વડે અને પદો વડે પણ તેનું બહુ પ્રકારે નિરૂપણ કરવામાં આવેલું છે. પંચમહાભૂતો, અહંકાર, બુદ્ધિ અને વળી અવ્યક્ત, 10 ઇન્દ્રિયો અને એક મન અને પાંચ ઇન્દ્રિયોના વિષયો અને ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, દેહ, ઇન્દ્રિયોનો સમુદાય, ચેતના, ધૃતિ આ 31 પદાર્થો વિકારોવાળું ક્ષેત્ર સંક્ષેપમાં મેં તને કહ્યું. અમાનીપણું, અદંભીપણું, અહિંસા, શાંતિ, સરળતા, આચાર્યોની સેવા, પવિત્રતા, સ્થિરતા, માનસિક સંયમ, ઇન્દ્રિયોના વિષયો પર વૈરાગ્ય, અહંકાર અહંકાર રહિતપણું તથા જન્મ, મરણ, ઘડપણ અને રોગોમાં દુઃખ તથા દોષો જોવા. અનાસક્તિ, પુત્ર, સ્ત્રી અને ઘર વગેરેમાંથી પ્રીતિ કાઢી લેવી તે. વિષયોને સુખકરી માની તેની સાથે ચિત્તને એકરૂપ નહીં થવા દેવું તે. અનભિષ્વંગ અને ઇષ્ટ તથા અનિષ્ટમાં પ્રાપ્તિમાં નિરંતર સમચિત્તપણું રાખવું. અનન્ય યોગથી મારામાં અસ્ખલિત ભક્તિ, પવિત્ર દેશનું સેવન તથા વિષયીજનોના ટોળામાં અપ્રીતિ, અધ્યાત્મ જ્ઞાનમાં નિરંતર નિષ્ઠા રાખવી, તત્વજ્ઞાનનું પ્રયોજન સમજવું, આ સર્વને જ્ઞાન કહેલું છે. તેથી વિરુદ્ધ તે બધું અજ્ઞાન છે. જે જાણવા યોગ્ય છે તે જ્ઞેય હું કહીશ, જે જાણવાથી અમૃતભાવને, મોક્ષને પમાય છે. ઉત્પત્તિરહિત પરમબ્રહ્મ તે સત કહેવાતું નથી કે અસત કહેવાતું નથી. સર્વ દેહોમાં તેના હાથ પગ છે. સર્વ દેહોમાં તેના નેત્ર, શિર અને મુખ છે. સર્વ દેહોમાં તેના શ્રવણની ઇન્દ્રિય છે અને ટૂંકમાં તે લોકમાં સર્વને વ્યાપી રહેલું છે. તે સર્વ ઇન્દ્રિયોથી રહિત છતાં સર્વ ઇન્દ્રિયોના ગુણ વડે ભાસમાન છે. સર્વ સંબંધથી રહિત છતાં સર્વને ધારણ કરનારું છે. નિર્ગુણ છતાં ગુણનું ભોક્તા છે. તે ભૂતોની બહાર અને અંદર છે તેમજ વળી અચર તથા ચર છે. સૂક્ષ્મ હોવાથી નહીં જાણી શકાય એવું છે. તે દૂર રહેનારું છે છતાં અત્યંત સમીપમાં છે. તે જ્ઞેય પ્રાણીઓમાં એક રૂપે રહેલું છે છતાં કેમ જાણે વિભક્ત જુદું હોય એમ રહેલું છે. તે જ્ઞેય ભૂતોનું ભરણપોષણ કરનારું છે, ગ્રાસ કરવાવાળું અને ખાઈ જનારું છે તેમજ ઉત્પત્તિ કરવાવાળું છે તેમ જાણવું. તે જ્યોતિઓની પણ જ્યોતિ છે. તે અવિદ્યા કરતાં પર કહેવાય છે. તે જ્ઞાન સ્વરૂપ છે. તે જાણવાને યોગ્ય છે. તે જ્ઞાન થકી સમજી અનુભવી શકાય છે. તે સર્વના હૃદયમાં રહેલું છે. એ પ્રમાણે ક્ષેત્ર, જ્ઞાન તથા જ્ઞેય સંક્ષેપથી કહ્યા. મારો ભક્ત એ ત્રણેયને જાણીને મારા ભાવની પ્રાપ્તિને, બ્રહ્મપણાને પામવા યોગ્ય થાય છે. પ્રકૃતિ અને પુરુષ એ બંનેને પણ તું અનાદિ જાણ. તેમજ વળી વિકારોને અને ગુણોને પણ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા જાણ. કાર્ય અને કારણના કર્તાપણામાં પ્રકૃતિને હેતુ કહેવામાં આવે છે અને પુરુષ એટલે જીવાત્મા સુખ દુઃખના ભોક્તાપણામાં હેતુ કહેવાય છે. જીવાત્મા પ્રકૃતિમાં રહીને જ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા ગુણોને ભોગવે છે અને આ ગુણોનો સંગ જીવાત્માને સારી નરસી યોનિઓમાં જન્મ થવામાં કારણ બને છે. આ દેહમાં જે શ્રેષ્ઠ પુરુષ છે તે ઉપદ્રષ્ટા, અનુમતિ આપનાર, ભર્તા, ભોક્તા, મહેશ્વર તેમજ પરમાત્મા છે એવી રીતે પણ કહેવાય છે, ઓળખાય છે. જે આવી રીતે પુરુષને તેમજ પ્રકૃતિને ગુણો સહિત જાણે છે તે સર્વથા વિદ્યમાન છે છતાં ફરીથી જન્મ લેતો નથી, મોક્ષ પામે છે.
કેટલાક યોગીઓ ધ્યાન વડે ક્ષેત્રજ્ઞને જુએ છે, કેટલાક આત્મા વડે પોતાનામાં જ ક્ષેત્રજ્ઞને જુએ છે, કેટલાક સાંખ્યયોગ વડે જુએ છે, વળી કેટલાક નિષ્કામ કર્મયોગ વડે પણ જુએ છે. એવી રીતે નહીં જાણનારા બીજાઓ તો બીજાઓ પાસેથી સાંભળીને મને ઉપાસે છે અને શ્રવણમાં તત્પર એવા તેઓ મૃત્યુરૂપી સંસારના સાગરને જરૂર તરી જાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કાંઈ સ્થાવર જંગમાત્મક સત્વ વસ્તુ ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી ઉત્પન્ન થયેલું જાણ. સર્વભૂતોમાં સમાન રીતે રહેલા તેમજ સર્વભૂતો નાશ પામવા છતાં નાશ ન પામનારા પરમેશ્વરને જ જુએ છે. તે સર્વત્ર સમાન રીતે સારી પેઠે રહેલા ઈશ્વરને જોવાવાળો પુરુષ પોતે પોતાનો ઘાત કે નાશ કરતો નથી, તેથી તે પરમ ગતિને પામે છે, મોક્ષ પામે છે. અને જે પુરુષ બધા કર્મોને પ્રકૃતિ વડે જ કરવામાં આવતા જુએ છે તથા આત્માને અકર્તા જુએ તે જ ખરો જ્ઞાની છે. જ્યારે તે ભૂતોના જુદા જુદા ભાવોને એક પરબ્રહ્મમાં રહેલા જુએ અને તે થકી જ ભૂતોના વિસ્તારને ઉત્પત્તિને જુએ ત્યારે જ તે પુરુષ બ્રહ્મસ્વરૂપ થાય છે. અનાદિ હોવાથી તેમજ નિર્ગુણ હોવાથી આ નાશરહિત પરમાત્મા, હે કૌંતેય, શરીરમાં રહેલો હોવા છતાં કંઈ કરતો નથી કે નથી કશાથી લેપાતો. જેમ સર્વવ્યાપક એવું આકાશતત્વ સૂક્ષ્મ હોવાથી લેપાતું નથી તેમ સર્વત્ર દેહમાં રહેલો આત્મા પણ લેપાતો નથી. જેવી રીતે એકલો સૂર્ય આ આખા લોકને પ્રકાશે તેવી રીતે હે ભારત, ક્ષેત્રજ્ઞ આખા તમામ ક્ષેત્રને પ્રકાશે છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશેના આ અંતરને તેમજ અવિદ્યામાંથી મોક્ષને જે એવી રીતે જ્ઞાનચક્ષુથી જાણે તે જ પરબ્રહ્મને પામે છે. શ્રીમદ્ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં ક્ષેત્રક્ષેત્રજ્ઞ વિભાગ યોગ નામનો 13મો અધ્યાય સમાપ્ત. 13મા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. પવિત્ર તુંગભદ્રા નદીના કિનારા પર એક પ્રાચીન નગર હતું. આ નગરમાં સોમરાજન નામે એક અતિ પવિત્ર બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ જેટલો પવિત્ર અને ધાર્મિક હતો તેટલી જ તેની સ્ત્રી દુષ્ટ અને ખોટા કામ કરનારી હતી. દિવસે દિવસે આ કુલટા સ્ત્રીનો દુરાચાર વધતો ચાલ્યો. જ્યારે તેનો પતિ બહાર જાય ત્યારે તે પણ ઘરેથી બહાર નીકળી પડે અને કાયમ કોઈને કોઈ નવા પુરુષને પોતાની માયામાં ફસાવે તથા તેની સાથે રંગરાગની રોજ મજા માણે. આ અધમ સ્ત્રીના આવા કુકર્મોને પરિણામે તેને ભયંકર રોગ લાગુ પડ્યો. તે સ્ત્રી કર્કશા હોવા છતાં તેના પતિએ તેને રોગ મટાડવા ઘણા ઉપાયો કર્યા, પણ તે રીબાઈ રીબાને મરણ પામી. પોતાના ખોટા આચરણોને કારણે મરણ પછી તેને ઘણી નર્ક યાતનાઓ ભોગવી અને તે પછી તેનો જન્મ તદ્દન હલકી એવી ચંડાળની જાતિમાં થયો.
ચંડાળે આ દીકરીને ઉછેરીને મોટી કરી અને યોગ્ય મૂર્તિઓ શોધી પરણાવી દીધી. આ ચંડાળી પોતાના આગલા જન્મના ખરાબ સંસ્કારોને લઈને જન્મી હતી. નર્કની યાતનાઓ ભોગવ્યા છતાં તે તેની કુટેવો ભૂલી ન હતી. આથી ચંડાળીના અવતારમાં પણ તે આવા જ ધંધા કરતી હતી. એક દિવસ કોઈ બ્રાહ્મણને ઘેર મોટો ઉત્સવ ચાલતો હતો. પોતાના પતિના કહેવાથી આ ચંડાળી બ્રાહ્મણને ઘેર ખાવાનું લેવા ગઈ હતી. અહીં એક બાજુએ બેસી તે સ્ત્રી તો પોતાની આદત પ્રમાણે જતા આવતા પુરુષો સાથે નખરા કરતી હતી. પણ આ એક વખત એક અજબ નવાઈની વાત બની. ચાંડાળી જ્યાં બેઠી હતી ત્યાં એકદમ ગભરામણ શરૂ થઈ અને કોઈ પણ પ્રકારના ફફડાટ વગર એક ક્ષણમાં તેના પ્રાણ ચાલ્યા ગયા. આ વાત ફેલાતા ચારે બાજુ ઘણા માણસો એકઠા થયા ગયા. પેલો બ્રાહ્મણ પણ પોતાના આંગણે થતો ઉત્સવ અટકાવીને દોડી ગયો. આ વખતે એક ઉત્તમ વિમાન સ્વર્ગમાંથી ઉતર્યું. વિમાનમાંથી ચાર સુંદર અપ્સરાઓ જેવી દેવાંગના બહાર આવી. પેલી ચાંડાળીના શરીરમાંથી તેજ બહાર નીકળ્યું અને ચંડાળી સુંદર દેહ ધારણ કરી તથા અનેક ઉત્તમ વસ્ત્રાલંકાર ધજીને દેવાંગનાઓ સાથે વિમાન તરફ આવી. આ તદ્દન ખોટા કામ કરનારી ચંડાળીને દેવાંગનાઓ તેડવા આવી. બધાય નવાઈનો પાર ન રહ્યો. આ વખતે બ્રાહ્મણે દેવાંગનાઓને પૂછ્યું ત્યારે દેવાંગનાઓએ બોલી, હે બ્રાહ્મણ, આ તમારે ઘેર ઉત્સવ ચાલે. આ ઉત્સવમાં હમણાં જ પવિત્ર બ્રાહ્મણે ગીતાજીના 13મા અધ્યાયનો પાઠ કર્યો. આ ચાંડાળી અનેક જન્મોથી ખરાબ કર્મો કરતી હતી. આજે આ ખાવાનું ઉઘરાવવાના હેતુથી તમારા આંગણામાં આવી બેઠી અને મનથી કમને આ પાઠ સાંભળ્યો, તેથી તેને 13મા અધ્યાયનું શ્રવણ કર્યું, તેનું આ ફળ મળે છે. જો 13મા અધ્યાયનો પાઠ અજાણતા શ્રવણ કરવાથી પણ અનેક જાતના પાપ ધોવાઈ જાય તો જાણી સમજીને દરરોજ નિયમે જો ગીતાના 13મા અધ્યાયનો પાઠ કરે તો તેને કેવું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય એ કહેવાની જરાય જરૂર નથી. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારી આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું ને તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ પ્રસન્ન થાઓ અને મને આપના શરણોમાં લો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જય શ્રી કૃષ્ણ.